વાત સુરતની કે જ્યાં હાલમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. સુરત શહેર ભાજપે આ વિરોધ પ્રદર્શન કર્યું છે. પશ્ચિમ બંગાળના સંદેશાખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતાનો વિરોધ કરવામાં આવ્યો છે. મહિલાઓ પર અત્યાચારનો કોંગ્રેસના નેતા પર આરોપ છે. શહેર ભાજપ પ્રમુખના નેતૃત્વમાં આ વિરોધ પ્રદર્શન કરાયું છે. તો હાથમાં પ્લેકાર્ડ સાથે શહેર ભાજપ પ્રદર્શન કરતું જોવા મળી રહ્યું છે. નાનપુરામાં સ્વામી વિવેકાનંદ પ્રતિમા પાસે આ વિરોધ પ્રદર્શન.
તૃણમૂલ કોંગ્રેસના નેતા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન ચાલુ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. બેનરો સાથે અત્યારે તમામ જે નેતા કાર્યકર્તા છે બીજેપીના તેઓ આવી પહોંચ્યા છે અને વિરોધનો પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. નેતા સાથે વાતચીત કરીશું. શું વિરોધ છે આપનો? કયા પ્રકારનો વિરોધ?
સાથે જ આપી દઈએ, સાથે આપી દઈએ.
કયા પ્રકારનો વિરોધ છે આપનો? કઈ
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં ખાન અને એના સાથીઓ દ્વારા સંદેશ ખાલી ખાતે મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યારો અત્યાચારો ગુજારવામાં આવ્યા. તૃણમૂલ કોંગ્રેસના નેતા અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પણ એક મહિલા છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, ત્યારે એમની જ પાર્ટીના આગેવાન શાહજહાં ખાન દ્વારા મહિલાઓ ઉપર નિમ્ન કક્ષાના અને અઘટિત અત્યાચારો થવા છતાં મમતા બેનર્જી ચૂપ રહ્યા. ચૂપ રહ્યા એટલું જ નહીં, પણ એમને સંરક્ષણ આપ્યું અને એમને છુપાવી દેવામાં પણ આવ્યા. ઈડીની રેડ દરમિયાન અધિકારીઓ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. અસંખ્ય કેસો આ શાહજહાં ખાન ઉપર ચાલી રહ્યા છે. એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને કોર્ટે પણ કેસની ગંભીરતા સમજી અને દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે અમે મમતા બેનર્જીને પૂછવા માગીએ છીએ કે તમે પોતે એક મહિલા હોવા છતાં તમારી જ પાર્ટીના આગેવાનો દ્વારા મહિલાઓ માટે આ અઘટિત અત્યાચારો અને આવી નિમ્ન કક્ષાની હરકતો તમારા નેતા દ્વારા થઈ રહી છે ત્યારે પણ તમે ચૂપ બેઠા છો. આ દેશની મહિલાઓનો ખૂબ આક્રોશ છે, આક્રોશ વ્યક્ત કરી રહી છે અને સુરત મહાનગરની પણ ભારતીય જનતા પાર્ટીની બધી બહેનો પણ ખૂબ આક્રોશિત છે. એનો વિરોધ પ્રદર્શન કરવા માટે અત્યારે બધા એકત્રિત થયા છીએ.
બિલકુલ, મહિલાઓ પણ અત્યારે વિરોધમાં જોડાઈ છે, ત્યારે મહિલાઓ સાથે પણ વાતચીત કરીશું. જે પ્રમાણે અત્યારે વિરોધ છે, શું વિરોધ છે, કયા પ્રકારનો આક્રોશ?
સંદેશખાલીમાં જે મહિલાઓ ઉપર હિંસા થઈ અને એના વિરોધીઓને સજા આપવા કરતાં મમતા બેનર્જીએ જે એમને બચાવવાનો પ્રયત્ન કર્યો છે, તે માટે એક મમતા બેનર્જી મુખ્યમંત્રી તો પછી પણ પહેલાં એક મહિલા છે. મહિલા તરીકે એક મુખ્યમંત્રી જો મહિલાનું સન્માન ન સાચવી શકે, એમના રાજ્યની મહિલા જો સુરક્ષિત ન હોય, એમની મહિલાઓનું એ રક્ષણ ન કરી શકે, તો એવા મમતા બેનર્જીના સામે વિરોધ પ્રદર્શન અમે વ્યક્ત કરીએ છીએ.
બિલકુલ, જોઈ શકાય છે વિરોધનો સૂર છે અને